અનેક બોલીવૂડ હસ્તીઓની જેમ સની લિયોનીએ પણ રેસ્ટોરાં બિઝનેસમાં ઝંપલાવ્યું છે. તેણે દિલ્હીના નોઈડામાં એક રેસ્ટોરાં શરૂ કરી છે. અભિનેત્રીએ પોતાની રેસ્ટોરાંને ચિકા લોકા નામ આપ્યું છે. આ એક સ્પેનિશ નામ છે. ચિકા લોકાનો અર્થ એ અંગ્રેજીમાં ક્રેઝી ગર્લ થાય છે. સનીએ પોતે રેસ્ટોરાંમાં કુક કરતી હોય તેવો વીડિયો પણ શેર કર્યો હતો. મહત્વનું છે કે બોલિવૂડમાં અનુષ્કા શર્મા, શિલ્પા શેટ્ટી, કરણ જોહર સહિતની હસ્તીઓની પોતાની રેસ્ટોરાં છે. વિવિધ રેસ્ટોરાં ચેનની માલિકીની રીતે સુનિલ શેટ્ટી સૌથી ટોપ પર છે. પ્રિયંકા ચોપરાએ પણ ન્યૂયોર્કમાં રેસ્ટોરાં શરૂ કરી હતી. જો કે તાજેતરના કેટલાક અહેવાલો અનુસાર પ્રિયંકા હવે એ રેસ્ટોરાંની ભાગીદારીમાંથી છૂટી થઈ ગઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.